તો તાપીના ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાવાથી માત્ર 1 ફૂટ દૂર છે. ઉપરવાસમાંથી 1,59,275 ક્યુસેક પાણીની આવક થઈ. ઉકાઈ ડેમના 11 દરવાજા ખોલીને તાપી નદીમાં પાણી છોડાયું છે. ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ આ સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ઉપરવાસમાંથી 1,59,275 ક્યુસેક પાણી છોડાયું છે. ઉકાઈ ડેમના 11 દરવાજા ખોલીને તાપી નદીમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા હવે તાપી નદી બે કાંઠે વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો તાપીના ઉકાઈ ડેમના દ્રશ્યો કે જ્યાં પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયા છે. દીપક, ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ, શું સ્થિતિ હાલ?
ચોક્કસ નેહા, ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં એટલે કે મહારાષ્ટ્રમાં પણ સતત પડી રહેલ ભારે વરસાદને પગલે ડેમમાં ફરી પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમ હવે તેની પૂર્ણતઃ સપાટીથી માત્ર 1 જ ફૂટ દૂર છે. હાલ જો વાત કરવામાં તો હાલ ડેમની સપાટી 343.90 ફૂટ પર પહોંચી ગઈ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 345 છે અને ઉપરવાસમાં પણ સતત પડી રહેલ વરસાદને પગલે ગત રોજથી જ ઉકાઈ ડેમની પાણીની આવકમાં ઉત્તરોત્તર વધારો નોંધાતો રહ્યો હતો. અને હાલની વાત કરવામાં તો હાલ ઉકાઈ ડેમમાં 1,59,275 ક્યુસેક જેટલું પાણીની આવક આવી રહી છે, તો બીજી તરફ ડેમમાંથી 1,41,814 ક્યુસેક જેટલું પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તાપી ઉકાઈ ડેમના ગેટ પોઝિશનની વાત કરીએ તો હાલ ઉકાઈ ડેમના 22 દરવાજા પૈકી 9 ગેટ 6 ફૂટ, જ્યારે 2 ગેટ 5 ફૂટ ખોલીને 1,41,000 ક્યુસેક જેટલું જે પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. તો બીજી તરફ તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે નદી કિનારાના લોકોને પણ એલર્ટ કરી દેવામાં છે. ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમ હવે તેની ભયજનક સપાટીથી માત્ર 1 જ ફૂટ દૂર છે, એટલે કે ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક ચાલુ રહેશે તે પ્રમાણે ડેમનું લેવલ મેન્ટેન કરવા માટે તબક્કાવાર ડિસ્ચાર્જ પણ ચાલુ રાખવામાં આવશે. જી નેહા.
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર.